Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ 12મી તારીખ, તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 10મો અધ્યાય 24થી 33મી કલમ સુધી. ઈસુએ કહ્યું, જો ઘરના વડીલને જ લોકો શેતાન કહ્યા છે, તો તેના ઘરનાને શું નહીં કહે? માટે તે લોકોથી ડરશો નહીં. જે કંઈ ઢાંકેલું છે તે ખુલ્લું થયા વગર રહેવાનું નથી અને જે કંઈ ગુપ્ત છે તે જાહેર થયા વગર રહેવાનું નથી. હું તમને અંધારામાં કહું છું તે તમે ધોળે દહાડે કહેજો. જે તમને કાનમાં કહું છું તે તમે છાપરે ચડીને પોકારજો. જેઓ દેહને હણે છે પણ આત્માને હણી શકતા નથી, તેમનાથી ડરશો નહીં. એના કરતાં તો દેહ અને આત્મા બંનેનો નરક અગ્નિમાં નાશ કરવાની સામર્થ્ય છે તે ઈશ્વરનો જ ડર રાખજો. જે કોઈ મારો લોકો આગળ સ્વીકાર કરશે તેનો હું પણ મારા પરમપિતા સમક્ષ સ્વીકાર કરીશ, પણ જે કોઈ મારો લોકો આગળ ઇનકાર કરશે તેને હું પણ મારા પરમપિતા સમક્ષ ઇનકાર કરીશ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે બાળક માના પેટમાંથી બહાર આવે છે ત્યારે ડરે છે, રડે છે. ત્યારે મા કહે છે, ડરીશ નહીં, હું તારી સાથે, તારી મા તારી સાથે છું, એમ કરીને માને બાળક શાંત પાડે છે. જ્યારે બાળક ધીરે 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 મોટું થાય, બહાર આવે અને પછી સમાજમાં જે જે ચાલે છે બધું જોઈને સંતાન ડરે છે, ત્યારે પિતા એના હાથ પકડીને, ડરીશ નહીં, હું તારા પિતા તારી સાથે છું, એમ કરીને સમાજમાં આગળ લઈ જાય છે. હજુ મોટા થાય ત્યારે સમાજમાં જે જે બુરાઈ હોય, જે જે અનિષ્ટ હોય, જે જે ખરાબ હોય, જે જે સતામણી હોય, જે જાત જાતની તકલીફ હોય, મુશ્કેલી હોય, એ બધું ચાલે, તોફાન ચાલે, ત્યારે પ્રભુ કહે છે, ડરશો નહીં, હું તમારો પ્રભુ તમારી સાથે છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ હંમેશા સત્યની સાક્ષી પૂરવા માટે આવ્યા હતા. ખાસ કરીને ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આપણે બાઇબલ સમજવાનું છે. માથ્થીનો ગ્રંથ, જ્યારે સતામણી સમાજમાં ચાલતી હતી, જે જે પ્રભુ પર વિશ્વાસ રાખતા હતા એમના વિરુદ્ધ ઘણું બધું જાત જાતની સતામણી ચાલતી હતી, લોકોને એટલી બધી તકલીફ, અને ત્યારે એમને હિંમત આપવા માટે, એમને શક્તિ આપવા માટે, એમને બળ આપવા માટે માથી આ લખે છે.
જ્યારે શરીર માટે પ્રથમ સ્થાન આપીએ ત્યારે આપણને ડર લાગે છે, પણ જ્યારે આત્મા માટે પ્રથમ સ્થાન આપીએ ત્યારે આપણને ડર નહીં લાગે. એટલે પ્રભુ પોતે કહે છે, જે દેહ અને આત્મા બંનેનો નરક અગ્નિમાં નાશ કરવાની સામર્થ્ય, એમનાથી ડરજો, એમ કરીને પ્રભુ કહે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ હંમેશા નિડરતાપૂર્વક, ભલે બહુ બધું વાંધો હતું, ઘણા બધા હતા, પણ કોઈ દિવસ કોઈનાથી ડર્યા જ નહીં. હિંમતપૂર્વક આગળ વધ્યા, કારણ એમને પૂરી ખાતરી એમના પિતા પરમેશ્વર એમની સાથે છે. અને જે હેતુ માટે આવ્યા ત્યારે હંમેશા આગળ વધતા હતા. અને પછી જે ભવિષ્ય છે એ પ્રભુના હાથમાં સમર્પણ કરી, વર્તમાન છે એ લોકોની સેવામાં તેઓ પ્રભુ ઈસુ ગાળતા હતા. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સોક્રેટિસ આપણે જાણીએ છીએ, જે સત્ય બોલ્યા એના લીધે એમને પોઈઝન આપવામાં આવ્યું, ઝેર આપવામાં આવ્યું હતું. એમના શિષ્ય બધું આજુબાજુ ઊભા હતા અને રડતા હતા, પણ સોક્રેટિસ પોતાના હાથમાં પોઈઝન રાખી, આ પોઈઝન પીવું છું, પીવડાવે છે, એના માટે તમે રડશો નહીં. શરીર તો થોડા સમય માટે છે, પણ જે સત્ય હું બોલ્યો એ હંમેશા રહેવાનું છે એમ કરીને અને બધાને આ હિંમતપૂર્વક પોઈઝન પીધું અને મરણ પામ્યા. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા સાક્ષીમય જીવન જીવવા માટે અને પ્રભુ આપણને આદર્શ પૂરું પાડે છે. પ્રભુ ઈસુ પોતે આગળ વધ્યા છે અને સાથે સાથે જે જે લોકો આગળ મારા સ્વીકાર કરશે, મારા પરમપિતા આગળ હું સ્વીકાર કરીશ. આ દુનિયા બહુ થોડા સમય માટે છે, આ જીવન થોડા સમય માટે છે અને ત્યાર પછી શાશ્વત જીવન છે. પ્રભુ પોતે કહે છે કે હું પાછો આવું છું એમ કરીને આપણે પૂરી ખાતરી આપે છે. એટલે આપણે પણ જેવી રીતે આપણા પ્રભુ નિડરતાપૂર્વક આગળ વધ્યા અને ખાસ કરીને ખ્રિસ્તમાં વહાલા ભાઈ આપણે નોંધવાનું છે, આ પ્રભુ ઈસુના શિષ્ય અગિયારે અગિયાર, યહૂદા ઇસ્કરિયોત જગ્યા પર બીજાને લીધા, પણ અગિયારે અગિયાર નિડરતાપૂર્વક આગળ વધ્યા. જેવી રીતે પ્રભુ ઈસુ આગળ વધ્યા અને અગિયારે અગિયાર શિષ્ય સાક્ષીમય જીવન જીવ્યા અને શહીદ થયા હતા, પણ સત્ય હંમેશા વળગી રહેતા હતા. એવી રીતે આપણે પણ હંમેશા પ્રભુના સંતાન તરીકે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ મસીહા છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ તારણહાર છે અને એમના દ્વારા જ આપણને મુક્તિ મળી શકે છે. અને પ્રભુ આપણા પોતાના લોહી વડે આપણને ખરીદી લીધીને આપણને તારણ આપ્યું છે, આપણે મુક્તિ પામ્યા છે એમ કરીને યાદ રાખીએ. હંમેશા સાક્ષીમય જીવન જીવીએ અને હંમેશા સત્યને વળગી રહીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.